Prabalnews, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદ નવા વાડજના સૌરભજી કમ્પાઉન્ડમાં ભૈરવ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તેમાં સાધુ સંતો તથા સર્વજ્ઞાતિના લોકો ભેગા મળીને સુંદર આયોજન કર્યું હતું, જેમાં ભગવાનને પ્રસાદી પણ રાખવામાં આવી હતી અને ભક્તોએ પ્રસાદીનો પણ લાવો લીધો હતો તથા નાના કલાકારો, નાના નાના ભૂલકાઓને રમતગમતની વસ્તુ આપીને ભવ્ય ઉજવણી કરી હતી. તેમજ સામાજિક કાર્યકર ઘનશ્યામભાઈ વાંજાણીની તેમની ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અલ્પેશ પારેખ, કલોલ.
વિસ્તારના સૌરાવજી કમ્પાઉન્ડમાં આવેલ છીએ. સૌરાવજી કમ્પાઉન્ડમાં ભૈરવ જયંતિ નિમિત્તે આજે અહીંયા ભંડારો ચાલતો હતો, તો ભંડારાના આયોજકો જોડે આપણે વાત કરીશું. શું નામ તમારું?
ઘનશ્યામ.
ઘનશ્યામભાઈ, આ કેટલા સમયથી અહીંયા આ કાર્ય કરો છો?
8થી 10 વર્ષ.
અહીંયા 8થી 10 વર્ષથી આ કાર્ય કરે. 10 વર્ષથી આ કાર્યમાં પણ શું કરો છો તમે?
અમે ભૈરવની જયંતિ નિમિત્તે અહીંયા બટુક ભૈરવ અને ભંડારો કરીએ છીએ, બરોબર છે.
આમનું કહેવું એવું છે કે અહીંયા 700-800 માણસનો અમે ભંડારો કરીએ છીએ. તો આ ભૈરવ જયંતિ નિમિત્તે અહીંયા બીજા બી એક ભગત છે, તો આપણે ભગત જોડે વાત કરીશું. ભગત, શું નામ તમારું?
મારું નામ કાનજીભાઈ પ્રજાપતિ.
કાનજીભાઈ, આજે ભૈરવ જયંતિ નિમિત્તે તમે ભૈરવજીની કંઈક બે વાતો કરો તો ગુજરાતની જનતાને ખબર પડે.
હા, ભૈરવ જયંતિમાં એવું છે ભાઈ કે ભૈરવ જસપાલ એ બે ભાઈ હતા કાળકા માતાના. ત્યાંથી આ અમારે આ બધા ભંડારા આ બધા મંદિરો બન્યા, જે કંઈ બી જે છે. અને ભૈરવ એક ભૈરવ નથી થતા, ભૈરવ 52, ભૈરવ 64 જોગણી. એટલે આ બધું અમારે વડીલોએ કર્યા છે, તો અમે આ ભૈરવ જયંતિ મનાવીએ છીએ.
આમનું કહેવું એમ છે કે ભૈરવ જયંતિ નિમિત્તે જેમ ગાંધી આશ્રમ અહીંયા ગાંધીજી 1.5-2 કિલોમીટર દૂર છે, તો અહીંયા એ ગાંધી આશ્રમમાં બી રામ રોટી ચાલતી હતી. તો આયોજકોનું કહેવું એમ છે કે જો ગાંધીજી કરતા હોય તો આપણામાં આ વિચાર કેમ ના આવે? એટલે એમને બી અહીંયા ભંડારાનો વિચાર આવ્યો. ઘનશ્યામભાઈનો બી ખૂબ ખૂબ આભાર, અહીંયા આયોજકોનો બી ખૂબ ખૂબ આભાર. Prabal news reporter Alpesh Parekh, Gandhinagar.